કિરીટભાઈ, આજે શું ખવડાવવાના છો?
આણંદના બેસ્ટ મસૂર પુલાવ, જૂના ને જાણીતા.
ઓકે, હા હા, શું આવી જવાનું છે સૌથી પહેલા જ?
આપણે સૌથી પહેલાં એક ડીશમાં પુલાવ લઈશું. પુલાવ બે જાતના હોય છે, મગ પુલાવ અને મસૂર પુલાવ.
પુલાવ લઈશું. ઓકે.
ગ્રાહકની ફરમાઈશી ઉપર જે પણ આઈટમ કે એ પ્રમાણે બનાવવામાં આવે છે.
હમ
પહેલાં મસૂર પુલાવ લીધા એક ડીશમાં, પછી થોડીક દાળ નાખીશું.
ઓકે. હા, આ દાળ દાળ શાની રહેશે?
એ દાળ છે ને પંજાબી દાળ છે.
પંજાબી દાળ છે.
પંજાબી દાળમાં અડદની, મગની, ચોરાની બધી પાંચ જાતની મિક્સ દાળ આવે.
પાંચ હજારની મિક્સ દાળ આવે.
એ સ્પેશિયલ દાળ આવે છે.
ઓકે.
સ્પેશિયલ દાળ પછી થોડી ટામેટાં અને મરચાંવાળી આદુ લસણની ચટણી નાખવામાં આવે છે.
ચટણી.
પછી થોડા ધાણા નાખવામાં આવે છે.
ઓકે. થોડા ધાણા.
ધાણાથી સજાવટ કરી અને થોડુંક દહીં નાખવામાં આવે છે.
હમ દહીં.
દહીં નાખ્યા પછી થોડાક થોડીક સેવો સેવો આપવામાં આવે છે.
સેવ આવે છે.
સેવ પછી લીંબુનું થોડુંક પાણી ખાટું, જેને જોઈતું હોય એને જ, હા, ખાટું મીઠું જેને જોઈએ એના માટે જ.
લીંબુ, ખાટું મીઠું, ચટપટા. ઓકે.
પછી જો એ થોડોક મસાલો આવે છે, એની સાથે કચુંબર આવે છે.
હમ
સિઝન પ્રમાણે, સિઝનમાં સિઝન પ્રમાણે કેરી આવે, ટામેટાં આવે, પછી ડુંગળી આવે અને કોબીજ તો કાયમ બારે મહિનાની હોય છે.
કચુંબરમાં શું શું આવી જાય? ઓકે. હમ ઓકે.
અને આ રીતે ડીશ જે તૈયાર થાય એના આપણે ત્રીસ રૂપિયા લઈએ છીએ.
હા.
સવારના ટાઈમમાં નવ વાગ્યાથી બપોરના બે વાગ્યા સુધીમાં મળે, બે વાગ્યા પછી બંધ થઈ જાય છે.
ઓકે. અને એડ્રેસ કઈ આવવાનું તમારે ખાવા માટે?
એડ્રેસમાં આણંદમાં ચીખોદરા ચોકડી, બરાબર સિન્કો પેટ્રોલ પંપની સામે.
ઓકે.